નમસ્તે, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના એક નવા વ્લોગમાં. આ વ્લોગની આપણી શરૂઆત થાય છે ભાવનગરથી. હવે ભાવનગરથી રિટર્ન ટ્રીપ થાય છે, તો પણ રિટર્ન જવા માટે આપણે રેગ્યુલર નેશનલ હાઈવે 51ને બદલે પાલીતાણાવાળા રસ્તે જઈએ છીએ. અહીંયાથી જઈશું પહેલાં આપણે રાજપરા ખોડિયાર મંદિર અને ત્યાંથી પછી જઈશું વિશ્વના સૌથી મોટા મંદિરોની નગરી પાલીતાણા. જૈન ધર્મનું સૌથી મોટું તીર્થ પાલીતાણાની મુલાકાત લઈશું. તો બન્યા રહેજો વ્લોગમાં છેક સુધી, મજા આવશે. તો ચાલો મળીએ સીધા હવે રોડ ઉપર.
અત્યારે આપણે છીએ હિમાલય મોલવાળા રોડ પર. અહીંયાથી આરટીઓ સર્કલ સુધી જઈ અને ત્યાંથી પછી આપણે જઈશું રાજકોટવાળા હાઈવે ઉપર. અહીંયા સર્કલ આગળ હવે ફ્લાયઓવર બની ગયો છે એટલે ટ્રાફિક હળવું થઈ ગયું છે. અહીંયાથી લેફ્ટ સાઈડ વળી અને આપણે જઈએ છીએ રાજકોટ હાઈવે પર.
પહોંચી ગયા છીએ રાજપરા, ગાડી પાર્ક કરી દીધી છે. હવે જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. અહીંયા મંદિરની સામે જ પાર્કિંગ છે, એકદમ સામે. અહીંયા મંદિરનો એન્ટ્રી ગેટ છે. એન્ટ્રન્સમાં બંને તરફ ઘણી બધી દુકાનો છે, રમકડાની ને પ્રસાદની ને એ બધી, અને રસ્તો પણ બહુ મોટો છે.
મંદિરની અંદર ફોટોગ્રાફી અને શૂટિંગ માટેની મનાઈ છે, પણ અહીંયા બહાર સરસ સ્ક્રીન રાખેલી છે, તો એમાંથી આપણે દર્શન થઈ શકે. માતાજીનું પ્રાગટ્ય સ્થાન કહેવાય એવો તાતણીયો ધરો મંદિરની પાછળ જ આવેલો છે. ખૂબ પવિત્ર જગ્યા છે. બધા યાત્રિકો માતાજીના દર્શન કરી અને પછી આ તાતણિયા ધરાના દર્શન કરવા માટે આવે છે. મુખ્ય મંદિરની પાછળ સાત બહેનોનું મંદિર છે, ત્યાં આપણે જઈએ છીએ. એ મંદિર થોડું ઊંચાઈ ઉપર આવેલું છે, લગભગ 40-50 જેટલા પગથિયા ચડીને જવું પડે છે. આ મંદિરમાં પણ અંદર ફોટો શૂટિંગની મનાઈ છે.
પહેલાં અહીંયા ઉપર આવવા માટે રોપવેની સુવિધા હતી, છે 40 પગથિયા જેટલું જ.
પણ આપણને રોપવેનો એક્સપિરિયન્સ મળે અને જે અશક્ત હોય એ પહોંચી શકે એના માટે સારી સુવિધા હતી, પણ હાલમાં રોપવે બંધ છે.
અહીંયા મંદિરની પાછળની બાજુથી એક રસ્તો છે, ત્યાં પાછળ તળાવ છે. આ રીતે થોડા પગથિયા ચડીને જવાનું.
અને આવો નાની એવી પગદંડી જેવો કાચો રસ્તો છે અને પાછળ તળાવ છે.
અરે વાહ, કેટલો મસ્ત વ્યૂ છે અહીંયાથી અને મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે.
આ પાછળની નાની નાની ટેકરીઓ અને ગ્રીનરી એકદમ મસ્ત, આમ હિલ સ્ટેશન જેવી ફિલિંગ આવે એટલો મસ્ત વ્યૂ આવે છે અહીંયાથી. આ તરફ અહીંયા એક મહાદેવજીનું અને શનિદેવનું મંદિર આવેલું છે અને ચારે તરફ જોરદાર ગ્રીનરી છે. અને જો પાછળ અહીંયા મંદિર દેખાય છે, આપણે ત્યાંથી જ અહીંયા આવ્યા છીએ આ બાજુ.
અહીંયા અમારે ફોટોગ્રાફી શરૂ થઈ ગઈ છે અને આ જગ્યા મસ્ત છે, એકદમ ફોટોગ્રાફી માટે પરફેક્ટ લોકેશન છે. તળાવ છે અને પાછળ નાની નાની પહાડી અને એકદમ ગ્રીનરી ફરતી બાજુ. મંદિરની બહાર બંને તરફ આ રીતે શેડવાળી બેન્ચીસની વ્યવસ્થા કરેલી છે અને સરસ વૃક્ષો છે, એટલે દર્શન કરી અને થોડી વાર આરામ કરવા માટે, બેસવા માટે ખૂબ સરસ વ્યવસ્થા કરેલી છે અહીંયા. અહીંયા મંદિરની બાજુમાં જ ટ્રસ્ટ દ્વારા સંચાલિત ધર્મશાળા છે, એટલે રહેવા માટેની સુવિધા મળી રહી.
અહીંયા મંદિરમાં અન્નક્ષેત્ર પણ છે, એટલે બધા યાત્રાળુઓ ભોજનનો લાભ લઈ શકે.
અન્નક્ષેત્રમાં સવારે 11થી 3 અને સાંજે 7થી 10 સુધી ભોજન શરૂ હોય છે. રાજપરા ખોડિયાર માતાજીના મંદિરના દર્શન કરીને નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ મંદિરોની નગરી પાલીતાણા. રાજપરાથી નીકળ્યા ત્યારનો ધીમો ધીમો વરસાદ શરૂ જ છે, એટલે વાતાવરણ થઈ ગયું છે બહુ જોરદાર. પાલીતાણા હવે અહીંયાથી લગભગ 30 કિલોમીટર જેટલું દૂર છે. જો વરસાદ થોડો ધીમો થઈ જાય તો સારું, તો વિઝિટ કરવાની મજા આવશે.
સામે દેખાય છે એ તીર્થરાજ શેત્રુંજય, પણ વાદળો એટલા બધા છે એટલે ક્લીન દેખાતો નથી. આપણે ત્યાં જ જવાનું છે. આપણે પહોંચી ગયા છીએ પાલીતાણા. હવે જઈએ છીએ તળેટી તરફ. ત્યાં જ બધા જૈન મંદિરો અને એ બધું આવેલું છે.
આ તળેટી રોડ પર આપણે જઈએ ત્યાં જ મંદિરો આવવાના શરૂ થઈ જાય છે અને સાથે સાથે બહુ મોટી સંખ્યામાં અને મોટી મોટી ધર્મશાળાઓ છે, તો રહેવા માટેની જોરદાર સુવિધા છે. સાથે એટલા બધા મંદિરો છે દર્શન કરવા માટે પણ, અને બહુ મસ્ત વ્યવસ્થા છે.
ગાડી પાર્ક થઈ ગઈ છે, પહોંચી ગયા છીએ પાલીતાણા. અને અહીંયા જો સામે દેખાય છે શેત્રુંજય પર્વત. શેત્રુંજય પર્વત માટેની સીડીઓ અહીંયાથી શરૂ થાય છે. 3800 પગથિયા છે. તો અમે ધીરે ધીરે જઈએ છીએ, બાળકો સાથે છે એટલે છેક સુધી જવાની તો ઈચ્છા નથી, જ્યાં સુધી જવાય ત્યાં સુધી જઈએ.
અહીંયા બાળકો તેમજ વૃદ્ધ અશક્તો માટે આ ડોલીની પણ સુવિધા મળી રહી છે. શેત્રુંજય તીર્થના દરેક દેરાસરમાં વિડીયોગ્રાફી અને ફોટોની મનાઈ છે, એટલે અંદરથી ક્યાંય શૂટ નથી કરવા દેતા. આપણે આ રીતે બહારથી શોટ લઈ અને જોઈ શકીએ.
શેત્રુંજય પર્વત ઉપર કુલ 3800 પગથિયા ચડી અને છેક સુધી ઉપર જવાય છે. અમારે અત્યારે બાળકો સાથે છે અને વરસાદવાળું વાતાવરણ છે એટલે ઉપર સુધી જવાની ઈચ્છા નથી. 200-300 પગથિયા જેટલું ચડ્યા અને હવે પછી નીચે જતા રહીશું. શેત્રુંજય પર્વતની જો યાત્રા કરવી હોય તો સાથે પાણી અને ખાવા પીવાનું સાથે લઈને જ જવું પડે, કેમ કે અહીંયા રસ્તામાં પાણીની અને ખાવા પીવા માટે કંઈ વસ્તુ મળતી નથી. પર્વત છે એ જૈન ધર્મનું મહાતીર્થ છે. પર્વતની ઉપર લગભગ 863 જેટલા જૈન મંદિરો આવેલા છે અને એ સિવાય આસપાસ બધા મંદિરો પાલીતાણામાં ગણીએ તો લગભગ 3000 જેટલા જૈન મંદિરો છે. એટલે એક જ જગ્યાએ એટલા મંદિરોનો આ કદાચ વિશ્વ રેકોર્ડ હશે કે એટલી સંખ્યામાં મંદિરો બીજે ક્યાંય નથી. અને જૈન ધર્મમાં એવું કહેવાય છે કે આ પર્વતની એકવાર યાત્રા કરી લે એટલે એના બધા પાપો ધોવાઈ જાય છે. એટલે આ યાત્રાને બહુ પવિત્ર માને છે જૈન ધર્મમાં. એટલે જૈન ધર્મ પાળનારા દરેક વ્યક્તિ એકવાર તો એની જિંદગીમાં આ શેત્રુંજય તીર્થની યાત્રા અચૂક કરે જ છે.
અહીંયા પાલીતાણા તળેટીની ભેળ ફેમસ છે, તો અહીંયા આપણે ઉતરીએ ત્યાં જ ઘણી બધી ભેળની શોપ આવે છે, તો એકાદ જગ્યાએ આપણે ટ્રાય કરીએ. ભેળનો ટેસ્ટ ઠીકઠાક છે. આપણને આમ નોર્મલી લસણ ડુંગળી વગરની ભેળ ખાવાની ટેવ ન હોય એટલે બહુ મજા ન આવે. ઠીક છે.
પાલીતાણા જૈન તીર્થની સાથે સાથે આ હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ માટે પણ ફેમસ છે. તો આપણે અહીંયાની આ હેન્ડીક્રાફ્ટની અને જે માર્કેટ છે એની થોડી મુલાકાત લઈએ અને એક બે શોપ જોઈએ. તળેટીથી થોડા આપણે આ પાલીતાણા સિટી બાજુ આવીએ ત્યાં જ માર્કેટ શરૂ થઈ જાય છે. રોડની બંને બાજુ ઘણી બધી દુકાનો છે. અહીંયા ભરત ગૂંથણની આઈટમ અને હેન્ડીક્રાફ્ટની વસ્તુ, આ બધી તોરણ ને એ બધું બનાવેલું એવું ઘણું બધું મળે છે. ઘણું મોટું માર્કેટ છે અને હોલસેલમાં પણ મળે છે બધું.
અહીંયા માર્કેટમાં જ આ ચેતના લોજ છે, તો લંચ માટે એમાં જઈએ છીએ.
અહીંયા જમવામાં ગુજરાતી થાળી જ મળે છે, એટલે આપણે ઓર્ડર કરી દીધી છે.
જમવાનો ટેસ્ટ એકદમ ઓથેન્ટિક ઘર જેવો છે, કાંઈ આમ હોટલ જેવું મસાલાવાળું કે કાંઈ નથી. પંજાબી સબ્જી છે, સાથે આપણું કાઠિયાવાડી કઠોળ ને એ બધું છે, પણ ટેસ્ટ એકદમ ઘર જેવો છે. કોઈ જાતના એક્સ્ટ્રા મસાલા નહીં અને સાથે લસણ ડુંગળી તો અહીંયા હોય જ નહીં, પણ બહુ સરસ છે. ભેળમાં નહોતી મજા આવી, અહીંયા મજા આવી ગઈ જમવાની. મસ્ત લંચ થઈ ગયું છે અને હવે પાલીતાણાની વિઝિટનો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અહીંયાથી હવે અમે જઈશું હસ્તગીરી અને ત્યાંથી પછી આપણે ઘર સુધીની સફર જે છે એ નવા વ્લોગમાં જોવા મળશે. તો ત્યાં સુધી સફર વિથ જોશીસના બધા વીડિયો જોતા રહેજો અને તમને વીડિયો કેવા લાગ્યા એ તમારા સુઝાવ આપતા રહેજો. તો હવે મળીશું નવા વ્લોગમાં હસ્તગીરીની સફર સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.